હું નવભારત નૂતન વિદ્યાલયના 10મા ધોરણમાં ભણતો વિદ્યાર્થી. મારું નામ યુવરાજ ભાસ્કર છે. આપણે આપણી માતૃભાષામાં ભણવાનું મહત્ત્વ સમજીએ છીએ, જાણીએ છીએ, પણ અપનાવતા કેમ અટકી જઈએ છીએ, તેના વિષય પર હું મારી સ્વ લખેલી કવિતા રજૂ કરું છું. શીખવાનું સરળ બને જ્યારે બોલી સ્વભાષાની થાય. માતાના કુખમાં મળેલું પ્રેમ જ્યારે જાણે મનમાં દીપક જલાય. અક્ષરોથી ઘડાય સંસ્કાર જ્યાં, માતૃભાષા મળે નવું જ્ઞાન ત્યાં. માતૃભાષા માત્ર શબ્દો નહીં, લાગણીઓનો સાથ છે. શીખવા માટેની પહેલી અને શ્રેષ્ઠ વ્યાખ્યા માતૃભાષા છે. પરંતુ કેમ પાછળ છૂટી જાય છે બોલી? વિશ્વની દોડમાં અંગ્રેજીનું શણગારેલું ડોલી. ભૂલતા જઈએ મૂળની ગંધ, અપનાવીએ પરાયા શબ્દોનો પ્રચંડ પ્રબંધ. અપાવટ અટકે છે ત્યાં સમાજની વાચા, જ્યાં પોતાનું ન હોય એ બની જાય પરાયા. પણ હકીકત તો એ જ છે કે એ જ છે પરાયા. જ્યાં સુધી છે આશરો, નથી એકલો માયો. અપનાવટ અટકે છે શરમના ઊંડા ખૂણાઓમાં, જ્યાં સ્વીકાર નહીં મળે તો પોતાના વતનના ભૂમોમાં. અટકે છે બલિહારી સમજી લેવાયેલા ભ્રમમાં, કે પ્રગતિનો રસ્તો નફરત છે જૂના ચિહ્નમાં. Thank you.